નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભિલોડાની દ્રષ્ટિ હોસ્પિટલમાં આગની ઘટના, શોર્ટ સર્કિટને કારણે અચાનક આગ લાગી. આગને કાબૂમાં લેવાના સ્થાનિકોના પ્રયાસ. સદનસીબે હોસ્પિટલ બંધ હોય કોઈ જાનહાનિ નહીં. મોડાસા ફાયર ફાઇટરને ફાયર કોલ અપાયો. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
અ, અમારી હોસ્પિટલની બહાર ચશ્માની દુકાન છે. એમાં આજે સવારે ધ્યાનમાં આવ્યું કે આઠ વાગ્યાની આજુબાજુ કે થોડું આ ધુમાડા જેવું નીકળે છે, તો અમે અ, ફટાફટ ત્યાં પહોંચી અને અમારી જોડે ફાયર સેફ્ટીના બધા સાધનો હતા, એનાથી અમે આગને કાબૂમાં લઈ લીધી. અને આમાં કંઈ અંદર ચશ્માનું, ખાલી તૈયાર ચશ્મા અમે વેચતા હતા, એનું એનું સામાન હતું, એનાથી વધારે કંઈ એમાં હતું નહીં. દુકાન બંધ.
કયા કારણસર આગ લાગી કોઈ?
કોઈ શોર્ટ સર્કિટ થયો હોય એવું મારા જાણમાં છે. શોર્ટ સર્કિટ થયો એનાથી જાણ. દુકાને બંધ હતી અને હોસ્પિટલ પણ બંધ હતી અને બહાર છે, એ બિલકુલ બહાર છે.
ઓકે.